નમસ્કાર મિત્રો, આજે હું તમારી સાથે એક હેલ્ધી ખીચડીની રેસીપી શેર કરવા જઈ રહી છું. બહુ બધા લીલા શાકભાજી મિક્સ કરીને આજે આપણે જુવારના ફાડાની ખીચડી બનાવીશું. આપણા રોજિંદા આહારમાં આપણે જુવારનો ઉપયોગ ખૂબ જ ઓછો કરતા હોઈએ છીએ, પણ જુવાર છે એ ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર હોય છે. તો આજની આપણી આ ખીચડી એકદમ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી પણ બનવાની છે. અહીં આજે આપણે પાંચ વ્યક્તિને સર્વ કરી શકાય તેટલી ખીચડી બનાવીશું. તેના માટે અહીં મેં એક કપ જેટલા જુવારના ફાડા લીધા છે. જુવારના આવા તૈયાર ફાડા તમને કોઈ પણ કરિયાણાની દુકાનેથી ખૂબ જ આસાનીથી મળી જશે. ખીચડી માટે આપણે જેટલી જુવાર લીધી હોય એના કરતાં અડધી, એટલે કે અડધો કપ જેટલી અહીં આપણે દાળ લઈશું. અહીં મેં યલો મોગર દાળ લીધી છે, પણ અહીં તમે ફોતરાવાળી ગ્રીન દાળ પણ લઈ શકો છો. હવે બેથી ત્રણ વાર પાણી નાખીને આને આપણે બરોબર ધોઈ લઈશું. જો તમારી પાસે સમય હોય તો આ જુવારના ફાડા અને દાળ એ બંનેને તમે થોડીક વાર માટે પલાળી રાખશો તો એનાથી ખીચડી એકદમ સોફ્ટ બનશે. અને પલાળ્યા વગર પાણીથી બરોબર ધોઈને આ રીતે તમે એને ડાયરેક્ટ પણ બનાવી શકો છો. હવે આ ખીચડીને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે જેટલું અનાજ લીધું છે એટલા જ પ્રમાણમાં એમાં લીલા શાકભાજી પણ મિક્સ કરીશું. અહીં મેં થોડા લીલા વટાણા, કેપ્સિકમ, ગાજર અને ટામેટાં લીધા છે. સિઝન પ્રમાણે આમાં તમે પાલક પણ મિક્સ કરી શકો છો અને થોડી કોબીજ અને ડુંગળી મિક્સ કરવી હોય તે પણ કરી શકો છો. જુવારની આ ખીચડી આજે આપણે ઘી અને તેલ એ બંને મિક્સ કરીને વઘારીશું. તો અહીં મેં એક ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે ને એટલું જ હું અહીં તેલ પણ લઈ લઉં છું. તેલ બરોબર ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું અને સાથે અડધી ચમચી જેટલી રાઈ પણ મિક્સ કરી દઈશું. અને એની સાથે જ આપણે વઘારમાં થોડા ખડા મસાલા પણ એડ કરીશું. તો એક તમાલપત્ર, એક લાલ સૂકું મરચું અને સાથે થોડા તજ, લવિંગ અને મરી એ પણ એડ કરી દઈશું. આપણી દેશી જુવારને ઇન્ડિયન મિલેટ તરીકે પણ ઓળખવામાં આવે છે ને એકદમ ગ્લુટન ફ્રી પણ છે. ખડા મસાલા પછી હવે આપણે એડ કરીશું થોડો મીઠો લીમડો, સાથે હું અહીં બારીક સમારેલું એક લીલું મરચું નાખી દઉં છું અને સાથે એક ચમચી જેટલી આપણે આદુની પેસ્ટ મિક્સ કરી દઈશું. અડધી મિનિટ માટે તેલમાં આ બધા જ મસાલાને આપણે બરોબર સાંતળી લઈશું. અને સ્વાદ માટે આપણે બે પિંચ જેટલી હિંગ એડ કરી દઈએ અને સારા કલર માટે વઘારની અંદર જ હું અહીં અડધી ચમચી જેટલી હળદર પણ મિક્સ કરી દઉં છું. હવે આ બધા જ શાકભાજીને આપણે તેલમાં પહેલાં બરોબર સાંતળી લઈશું.
જુવારના ફાડામાં ખૂબ જ માત્રામાં ડાયેટરી ફાઇબર્સ રહેલા છે અને આપણે જે શાકભાજી લીધા એ પણ ફાઇબર્સથી ભરપૂર હોય છે. એટલે હાઈ ફાઇબર્સવાળો ખોરાક લેવાથી તમને લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે, એટલે તમે આચર કુચર ખાવામાંથી બચી જશો અને એનાથી તમારું વજન પણ નહીં વધે. અને જુવાર ગ્લુટન ફ્રી છે, સાથે સાથે લોટ કરતાં પણ આખા ફાડા છે એ થોડા વધારે પૌષ્ટિક પણ હોય છે. એટલે જે લોકો ડાયાબિટીસના દર્દીઓ છે કે પછી કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો એ લોકો આ રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકે છે. તમે જોયું ને, શાકભાજી મિક્સ કરવાથી આ ખીચડી કેટલી કલરફુલ લાગી રહી છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈએ અને જેટલું તીખું બનાવવું હોય એ પ્રમાણે લાલ મરચું પણ મિક્સ કરી દઈશું. અહીં જુવારના ફાડા આપણે બિલકુલ પલાળ્યા વગર લીધા છે અને ચોખા કરતાં જુવાર છે એ પાણી થોડું વધારે શોષે છે, એટલે આપણે આમાં ડૂબ ડૂબા પાણી મિક્સ કરીશું. અને આ ખીચડી છે એ જેટલી ઢીલી બનાવશું એટલી જ એ વધારે ટેસ્ટી પણ લાગશે. એટલે અહીં આપણે રૂટીન ખીચડી કરતાં પાણી આમાં થોડું વધારે મિક્સ કરીશું. તો અહીં મેં ડૂબ ડૂબા પાણી નાખી દીધું છે, એની સાથે હું થોડા સિંગદાણા મિક્સ કરી દઉં છું. બરોબર મિક્સ કરી લીધા પછી કુકરને હવે આપણે ઢાંકણ લગાવી દઈએ અને આની આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ચાર વિસલ બોલાવી લઈશું. ચાર વિસલ થઈ ગઈ છે. ગેસને હું અહીં બંધ કરી દઉં છું, પણ આ કુકરને આપણે તરત જ નથી ખોલવાનું. કુકરને આપણે થોડીક વાર માટે સીઝવા દેવાનું છે અને આમાંથી બધી જ વરાળ નીકળી જાય પછી જ આપણે કુકરને ખોલીશું. સારી રીતે સીઝેલી ખીચડી ખૂબ જ સરસ બને છે. તો હવે આપણે કુકરને ખોલીશું. પાણી ઓછું પડ્યું હોય ને ખીચડી જો થોડી કઠણ બની હોય તો આ સ્ટેજ પર તેમાં થોડું વધારે પાણી એડ કરીને તમે ઢીલી પણ બનાવી શકો છો. તો અહીં આપણી જુવારના ફાડાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. છેલ્લે બારીક સમારેલી થોડી કોથમીર સ્પ્રિંકલ કરીને આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું.